જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે વધેલા પાવમાંથી એકદમ સરસ એવો પાંઉ નો નાસ્તો બનાવીશું. તો પાવમાંથી આપણે નાસ્તો બનાવવાના છીએ, તો તેના માટે બે નંગ પાવ લીધેલા છે. તો પાવના આપણે આવી રીતે ટુકડા કરી લેવાના છે. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આપણે હવે આવી રીતે આડા ટુકડા કરી લઈશું. આવી રીતે એક સરખા ટુકડા કરી લેવાના છે. નાના મોટા તમને જેવા પસંદ હોય એવા ટુકડા કરી લેવાના. તો જોઈ શકો છો, આપણે આવી રીતે પાવના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે પાંઉ નો નાસ્તો બનાવી લઈશું. તો આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ કરી લેવાનું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. ડુંગળીને આપણે સાતળી લેવાની છે. ડુંગળી સતળાય એટલે આપણે આ આદુ અને લસણની પેસ્ટ લીધી છે. આદુ લસણને વાટી લીધા છે, તે લઈ લઈશું અને બરાબર સાતળી લઈશું. હજી આ સમારેલા લીલા મરચાં લીધા છે, તેને પણ બરાબર સાતળી લેવાના છે. અને હવે આપણે આ ટામેટાની પ્યોરી લીધી છે. ટામેટાની પ્યોરીને પણ બરાબર સાતળી લઈશું. તો જોઈ શકો છો, ટામેટા બરાબર સતળાઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, થોડું એવું આપણે ધાણા જીરું લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને બરાબર સાતળી લેવાની છે.
બરાબર મિક્સ કરીને આવી રીતે સાતળી લેવાની છે. હવે આપણે આ પાવભાજી મસાલો લીધો છે. જો ગરમ મસાલો લેવો હોય તો ગરમ મસાલો પણ લઈ શકાય છે, પણ પાવભાજીનો મસાલો એકદમ સરસ એવો લાગે છે. પાવભાજીનો ટેસ્ટ આવશે પાવના નાસ્તામાં, એટલે એકદમ સરસ એવો લાગશે. અને જો ગરમ મસાલો લેવો હોય તો ગરમ મસાલો પણ લઈ શકાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. જે ટામેટાનું પાણી હતું તે પાણી બધું બળી ગયું છે અને એકદમ સરસ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ જે બ્રેડના ટુકડા કરીને રાખ્યા છે તે લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી લેવાની અને પછી પાવના ટુકડાને આવી રીતે મિક્સ કરી લેવાના છે. તો જોઈ શકો છો, બધો મસાલો સરસ એવો પાવમાં લાગી ગયો છે. તો હવે આપણે એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. ઉપરથી આપણે થોડા કોથમીર મૂકી દઈશું, કોથમીરના પાન લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નાસ્તાને સર્વ કરી દઈશું. તો હવે આપણે નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. તો આવી રીતે આપણે બધો નાસ્તો પ્લેટમાં લઈ લીધો છે. હવે આપણે ઉપરથી આ ઝીણી સમારેલી ડુંગળી મૂકી દઈશું અને થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ એવો વધેલા પાંઉનો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ પાંઉનો નાસ્તો બનીને તૈયાર થયો છે. એકદમ ઝડપથી પાંચ જ મિનિટમાં પાંઉનો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવો પાંઉનો નાસ્તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાંઉનો નાસ્તો કેવો બન્યો હશે.